પણ સૃષ્ટિનો પ્રાણ તો કૃષિ છે, ગાય છે, પ્રકૃતિ તત્વો છે અને માનવ આરોગ્ય સૃષ્ટિનો પ્રાણ છે.
હાલો રાજકોટવાસીઓ, આજે આપણે આવી ગયા છીએ આ મિલેટ મહોત્સવમાં. રાજકોટના આંગણે 2 દિવસ માટે millet mahotsav યોજાયેલો છે, જ્યાં અલગ અલગ પ્રકારના મિલેટ્સ આપને મળી જશે જોવા માટે, કે જે ફાર્મર અને મિલેટ્સના જે લોકો વ્યવસાય કરે છે, લોકો દ્વારા સારું એવું પ્રદર્શન યોજેલું છે. તો આપ સૌને સારી એવી મિલેટ્સની અલગ અલગ વેરાયટી અને મિલેટ્સના શું ઉપયોગ છે, શું એનો બેનિફિટ છે, જાણવા મળશે. તો આવો, જુઓ, પધારો અને જાણો કે મિલેટ્સ શું વસ્તુ છે.
નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. આજે રાજકોટ ખાતે મિલેટ મહોત્સવનું ભવ્ય આયોજન થયું છે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં, અમદાવાદ, સુરત, બરોડા, જુનાગઢ, જામનગર. તેમાં આજે અસંખ્ય ખેડૂતો આવ્યા છે અને માલની પણ ગ્રાહકો પણ આવેલા છે ખરીદી માટે. તો આજે ખેડૂતોમાં જનજાગૃતિ આવી છે અને ખેડૂતો પણ હવે જાગૃત થયા છે ઓર્ગેનિક ખેતી માટે અને સરકાર પણ હવે ખાસ રસ લઈ રહી છે. અને મિલેટ્સ છે મિત્રો, એ એનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે મિલેટ્સ ખાવાથી, એટલે આપણા ઘણા રોગમાંથી બચી શકે છે. તો સમગ્ર લોકોને આહવાન કરું છું કે આપ ખાસ આ જગ્યાએ પડાવો, નાના મવા ચોકડી પાસે, 150 રિંગ રોડ, રાજકોટ.
મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025 અંતર્ગત અહીંયા રાજકોટ ખાતે અને નાના મવા સર્કલ પાસે જે અલગ અલગ આજે 8 અને 9 ફેબ્રુઆરી 2025ના અંતર્ગત ખેડૂતો માટે વિવિધ સ્ટોલ, એમાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી તેમજ મિલેટ પાકોની અંદર પ્રાકૃતિક ખેતીના વિવિધ સ્ટોલ લગાવેલા છે. જે અંતર્ગત અહીં 2 દિવસનો પ્રોગ્રામ હોય તો ખેડૂત મિત્રોના તેમજ અન્ય શહેરીજનોને વિનંતી કે આ પ્રાકૃતિક સ્ટોલની આજ છેલ્લો દિવસ હોય એ વિઝિટ કરે અને અલગ અલગ જે પ્રાકૃતિક ખેતી દ્વારા મિલેટમાં અલગ અલગ વાનગીઓ જે બનાવવામાં આવી છે એ વાનગીઓનો પણ એ ઉપયોગ કરીને કઈ રીતે બનાવી શકાય તેની સવિશેષ માહિતી પણ મેળવી શકે.
નમસ્કાર, અમે અત્યારે અહીંયા પ્રાકૃતિક જે બધા પ્રોડક્ટ્સ વેચે છે અમે આવ્યા છીએ. ઘણું સરસ આયોજન છે અને ખૂબ જ અહીંયા મજા આવી. નવી નવી પ્રોડક્ટ્સ ઘણી જાણવા મળી અને બધું આયોજન પણ બહુ સરસ છે. એક એક બાજરી છે, ઓટ્સ છે, એ બધા જે કંઈ નવા નવા અનાજો છે, બધાને આપણે આપણા જીવનમાં ઉપયોગ કરવો જોઈએ અને રસાયણમુક્ત ખેતી માટે વધારે વધારે આવા આયોજન થતા રહે એવી અમારી શુભેચ્છા છે.
નમસ્તે તમામ ખેડૂત મિત્રોને. હું ખેતીવાડી શાખામાંથી વાત કરું છું. આપણે આ મિલેટ એક્સપો 2025 વર્ષ અંતર્ગત આપણે પ્રાકૃતિક ખેતીને ગુજરાત સરકાર તરફથી તેમજ કેન્દ્ર સરકાર તરફથી બહુ બહુ જ ખેડૂતો માટે પ્રોત્સાહનરૂપ છે. અને પ્રાકૃતિક ખેતી શું છે જે આપણે સમજીએ કે ભાઈ, પ્રાકૃતિક ખેતી આપણે સર્વે ખેડૂત મિત્રોએ કરવી જોઈએ. પ્રાકૃતિક ખેતી એક દેશી ગાય આધારિત ખેતી છે, જેમાં આપણે એને સૂક્ષ્મ જીવાણુ ખેતી પણ આપણે માનવામાં આવે છે. તેના 3થી 4 સ્તંભ છે. એક તો આપણે જીવામૃત બનાવીએ, બીજામૃત બનાવીએ, ઘનજીવામૃત, આચ્છાદન અને વાપસા, એવા 5 સ્તંભ આપણે ખેતીમાં અપનાવીએ અને આપણે કેમિકલ, પેસ્ટિસાઇડ તેમજ ફર્ટિલાઇઝરનો ઉપયોગ ઓછો, સંપૂર્ણપણે બંધ કરીએ અને આપણે દેશી ગાય આધારિત ખેતી અપનાવીએ અને દેશને પ્રાકૃતિક ખેતી તરફ વાળીએ અને આપણે સ્વસ્થતા જમીનની તેમજ પાણીની અને આપણા માણસોની સ્વસ્થતા તેમજ જનાવરની એટલે ઢોર બધાની સ્વસ્થતા જાળવીએ તેમજ આપણે દેશને આગળ વધારીએ.
નમસ્કાર, મનસુખભાઈ સુવાગિયા, અધ્યક્ષ, જળક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. આઝાદી પછી શિક્ષણ આવ્યું, પણ એમાં અંદર હાડકાનો માળખો હતો ને અંગ્રેજી હતો, અને અંગ્રેજી હતો ને એટલે લોકો સાચો આયુર્વેદ વિજ્ઞાન આધારિત આહાર ભૂલી ગયા, પરિશ્રમ ભૂલી ગયા, ગાય ભૂલી ગયા, પ્રકૃતિ ગામડો ભૂલી ગયા અને પ્રજા તો ભૂલી, ધર્મગુરુ અને શાસકો ભૂલી ગયા. એટલે વિકાસની એવી આંધળી દોટ ચલાવી કે ગામડા ભાંગી પડ્યા. ભારતના તમામ ગૌવંશો લુપ્તતાને આરે ગયા. જ્યાં પાદરમાં નદીઓ વહેતી હતી ત્યાં હજાર હજાર ફૂટના બોર ખાલી જવા માંડ્યા. લોકોને પાણી માટે 2 કિલોમીટરથી લઈને 10-10 કિલોમીટર ભટકવું પડે. આ દિશા વિજ્ઞાન નથી, આ દિશા શિક્ષણ નથી, આ દિશા વિકાસ નથી. ત્યારે અમારા ઉપર ઈશ્વરની અનંત કૃપા કહેવાય કે અમને જળ રક્ષાની પ્રેરણા કરી. 1901 સૂત્ર ઈશ્વરે મોકલું, ચેકડેમ તળાવ યોજના. ચેકડેમ હતો આખા તાલુકામાં એક બનતો હતો, તળાવ તો છે ને આખા જિલ્લામાં 2 બનતા હતા. એ કાળમાં દેશ અને જગતને નવું દર્શન ઈશ્વર કૃપાથી આપ્યું. ચેકડેમ તળાવ યોજના, એક એક ગામમાં 5થી લઈ 125 ચેકડેમ તળાવ બનાવ્યા અને એક એક ગામની આવક 2થી 5 ગણી થઈ, 5થી 25 કરોડનું ઉત્પાદન વધ્યું અને ગામડું અને કૃષિનો પ્રાણ છે ને એનું પુનરુત્થાન થયું. પછી ઈશ્વરે અમને ગીર અને કાંકરેજ ગાયની પ્રેરણા કરી. ત્યારે ગૌ સેવા પાછળ આખો દેશ ઘેલો થયો હતો, પણ એ તો અનાથ આશ્રમ છે, પાંજરાપોળો અને ગૌશાળાઓ. અનાથ આશ્રમ માણસોનો હોય ને એમાં સમાજ ઉત્થાન નથી. ધનપતિઓ અને બૌદ્ધિકો સમજે એ રાહત કાર્યો છે. આ એની મર્યાદા હોય, ત્યાં દાનની મર્યાદા હોય, સેવાની મર્યાદા હોય, એની ચર્ચાની મર્યાદા હોય, પણ સૃષ્ટિનો પ્રાણ તો કૃષિ છે, ગાય છે, પ્રકૃતિ તત્વો છે અને માનવ આરોગ્ય સૃષ્ટિનો પ્રાણ છે. ત્યારે અમે ગીર ગાય આપણા આંગણે યોજના આપી અને જે ગાયને કોઈ 2000માં ના રાખતું અને શાસકો ધર્મગુરુ ઓળખતા નહોતા કે આ ગીર ગાય છે, કાંકરેજ ગાય. ત્યારે ગીર ગાય આપણા આંગણે, કાંકરેજ ગાય આપણા આંગણે યોજનાના નવા સિદ્ધાંતો આપ્યા.
પાલન કરાવ્યું અને 2000ની ગાય 15 લાખે પહોંચી. નંદીનું મૂલ્ય 50 લાખ સુધી થયું. આ વિશ્વની પેલી ઘટના છે. આ સાચી ગોક્રાંતિ છે. એક જળક્રાંતિ આપી, એક ગાય ગોક્રાંતિ આપી. 2004માં ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ, એક શૂન્યમાંથી એક દીવો પ્રગટાવ્યો અને આજે સૂર્ય રૂપે આખા ભારતમાં જઈ રહી છે. આમાં ખેડૂતોનું ઉજ્જવળ ભવિષ્ય છે, સકલ જીવ સૃષ્ટિની રક્ષા છે અને દેશી ગાયના આધારે જ ખેડૂતો કરજો એટલે સાચી ગોરક્ષા છે. અને આનાથી હોસ્પિટલો ઘટાડવા, આપણે હોસ્પિટલો બાંધવાને, અરે વૃદ્ધાશ્રમ બાંધવાને આપણે ઈશ્વરનું કાર્ય માની બેઠા છીએ અને એને બદલે હોસ્પિટલ પણ છે ને ઘટે ને એને બૌદ્ધિક સમાજ કહેવાય કે હોસ્પિટલો દાંતની ઘટે, હૃદય રોગની ઘટે, કેન્સરની ઘટે અને એનો માર્ગ આ ઘરે ઘરે દેશી ગાય અને ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ છે. એના પદાર્થો સવાયું મૂલ્ય આપીને ખાઈએ તો ખેડૂત બેઠો બેઠો થશે અને એના કરતાં અનંત ગણું આરોગ્ય પ્રાપ્ત થશે. મનસુખભાઈ સુવાગ્ય.
મિત્રો, ભરતભાઈ મસીત મારું નામ છે. હું જુનાગઢ કેશોદથી આવું છું અને દેશી શાકભાજીમાં બિયારણમાં કામ કરું છું. જે 40-50 વર્ષ પહેલાં જે આપણો સ્વાદ હતો એ સ્વાદ અત્યારે જતો રહ્યો છે. તો સ્વાદની અંદર મારી પાસે લગભગ 350 જાતના બિયારણ મેં કલેક્શન કર્યા છે. એક બીજ બેંકની સ્થાપના કરાય છે. મારું બીજ અત્યારે આખા ગુજરાતમાં, ગુજરાતના બહારના રાજ્યોમાં અને વિદેશમાં જાય છે. તો આપણે પણ મારે વિનંતી કરવામાં આવે છે કે આપણે ઘરની આજુબાજુમાં ખુલ્લી જગ્યા, ફાર્મ હાઉસ, કોઈ પણ જગ્યામાં તમે શાકભાજીના બીજ ઉગાડો અને તંદુરસ્ત રહો.
નમસ્કાર મિત્રો, મારું નામ નિકુંજ કાળુભાઈ આસંદરિયા, ગામ ખાખરા હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. અમે અત્યારે આ જે સ્ટોલનું અહીં આયોજન છે તેમાં મરસું, હળદર, ધાણા જીરું, મેથી, રાઈ, રાજગરો એવી ખેતી પ્રોડક્ટ લાવીએ છીએ અને ગ્રાહકો સુધી ઝેર મુક્ત અનાજ પહોંચે તેવો પ્રયત્ન કરીએ છીએ. અન્ય પંચગવ્ય પ્રોડક્ટ પણ બનાવીએ છીએ. જે કોઈ મિત્રોને અમારો આ પ્રોડક્ટ લેવાની હોય તેમાં સંપર્ક કરજો 8156074130.
કેમ છો હરદેવભાઈના વ્યુઅર્સ? હું છું દીપ પીપરિયા, ખોડા પીપરથી. આજે મિલેટ એક્સપોમાં લઈને આવ્યો છું ગુલકંદ, જે દેશી લાલ ગુલાબની વેરાયટીમાંથી બનાવેલો છે અને ખડી સાકર અને મધમાંથી. પેટને લગતા કોઈ પણ તમારે એસિડિટી કે પેટમાં જલન થતું હોય તો એના માટે ઉનાળામાં બેસ્ટમાં બેસ્ટ ઠંડક આપશે. અને જો તમારે આ પ્રોડક્ટ જોતી હોય તો 98988022250 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, તમને કુરિયર સુવિધા ઉપલબ્ધ થઈ જશે.
તો અમે અત્યારે અહીંયા millet mahotsav rajkot આવ્યા છીએ. અમારો સ્ટોલ લાઈન તમામ વસ્તુ અમારી પાસે છે તે ટોટલી પ્રાકૃતિક દેશી ગાય આધારિત પદ્ધતિથી તૈયાર કરેલી છે. અમે જે વસ્તુનું વેચાણ કરીએ એમાં 100% ગેરંટી લઈએ છીએ અને એક વર્ષની ખાતરી આપીએ છીએ. એમાંથી આપણે એક વસ્તુની વાત કરીએ તો આ સોના મોતી ઘઉં છે, ગ્લુટીન ફ્રી આવે, 0.4% જેવું ગ્લુટીન આવે એટલે નહીવત કહેવાય અને ફાઈબર ન્યુટ્રિશનનું પ્રમાણ ખૂબ વધુ આવે, તો ખાવા માટે બેસ્ટ વસ્તુ છે. આના માટે અત્યારે ઘઉં ઊભા છે, ઓર્ડર કરી શકો છો અને ઓર્ડરથી અમે કુરિયર અથવા ટ્રાન્સપોર્ટથી આપના હોમ ડિલિવરી મળશે.
નમસ્કાર, નિસર્ગ ઓર્ગેનિક ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીંયા આપણે ફૂડ સપ્લિમેન્ટ બધા આપણે રાખીએ છીએ, જેની અંદર પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર થયેલા આયુર્વેદિક ઔષધીય પાવડરો છે. એની અંદર જોઈન્ટ સપ્લિમેન્ટ મળશે, હિમોગ્લોબિનનો પાવડર છે, જવારાનો પાવડર છે, બધા અલગ અલગ ઔષધીય પાવડર કે જે જે કાંઈ શરીરમાં તકલીફ હોય, બોડી ડિટોક્સ કરવું હોય તો એના માટે પણ રૂટીનમાં લઈ શકાય. એ સિવાય અમારી એક નવી પ્રોડક્ટ તમને બતાવું મિત્રો, આ ટેસ્ટ કરો. આ બીટરૂટ છે, પાલક છે, ગરમાળો છે, કેસુડો છે. આ બધી હોળીના કલરો નેચરલ આ રીતે બનાવેલા છે. બાળકો હોળીમાં કદાચ ઉપયોગ કરે કલરનો તો આંખોમાં નુકસાન ના થાય, પેટમાં જાય તો પણ શરીરમાં નુકસાન ના થાય. આ રીતની અમારી આયુર્વેદિક ઔષધીય પાવડર છે. તો મિત્રો, પધારો નાના મવા રોડ પર મિલેટ એક્સપોમાં, આજે ચોક્કસ અવશ્ય મુલાકાત લો.
નમસ્તે, જય ધન્વંતરી. તારીખ 9 અને 10 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાઈ રહેલ મિલેટ્સ મહોત્સવમાં આયુર્વેદ વિભાગ, જિલ્લા પંચાયત રાજકોટ દ્વારા આજે મિલેટ્સને લગતી અવેરનેસ પ્રગૃતિ માટે અલગ અલગ પ્રકારના પેમ્પલેટ અને ચાર્ટ પ્રદર્શન દ્વારા આપણે જનજાગૃતિ કરવાનો પ્રયાસ કરેલ છે, જે આપ જોઈ શકો છો. સાથે સાથે અમે આયુર્વેદ લોકભોગ્ય બને એ માટે સ્વસ્થ રહેવા માટે દિનચર્યા, ઋતુચર્યા વગેરે વિષયોનું પેમ્પલેટ દ્વારા માર્ગદર્શન અમે આપીએ છીએ અને રાજકોટ જિલ્લામાં આવેલા આયુર્વેદ દવાખાના અને હોસ્પિટલોની યાદી સાથે અમે જનજાગૃતિનો આ પ્રયત્ન કરી રહ્યા છીએ. તો સર્વને વિનંતી છે કે આપ આ સ્ટોલની અવશ્ય મુલાકાત લઈ આયુર્વેદ વિશેની જનજાગૃતિમાં સહભાગી બનશો. આભાર, જય ધન્વંતરી.
ભેટસુડાથી આવું છું. મારું નામ ગાબુ રંજનબેન છે અને અમે આ વર્ષે નેચરલ કલર બનાવ્યા છે, તે અમે અહીંયા લઈ આવ્યા છીએ. અને કેસુડાના ફૂલ છે, દેશી બાજરી છે, સ્ક્રબ છે અને શું કહેવાય, ફીંડલાનું પલ્પ છે. Thank you.
જય ગૌ માતા. હું બાદલ વરસાણી, ગૌવિલા ગૌશાળા અને ઓર્ગેનિક ફાર્મ, દળવી, જામકંડોરણા તાલુકો, રાજકોટ જિલ્લો. અહીંયા અમે મિલેટ્સ મહોત્સવમાં આવ્યા છીએ અને અમારી વસ્તુ લઈને આવ્યા છીએ, જે ધૂપ કપ બનાવું છું, સાંભરાણી કપ બનાવું છું અને સ્ટીક બનાવું છું. અમારા ફાર્મનું જે હળદર પ્રોડક્ટ છે, હળદર છે, ધાણા જીરું છે, જીરું અને ધાણા જીરું પાવડરને જે અવેલેબલ થશે એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે અને બધું ઓર્ગેનિક છે. લોકો સારું ખાય એના માટે અમે પ્રયાસ કરીએ છીએ. જય ગૌ માતા.
નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. મિત્રો, આમ ગણો તો મારો પરિચય આપી દઉં. મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મેણિયા, ગામ વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. કોઈ મિત્રોને દેશી શાકભાજીના બિયારણ જોઈએ તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. અમારો કોન્ટેક્ટ નંબર છે 97244 28125. જે લુપ્ત થતા પરંપરાગત દેશી બિયારણો છે તે હાલ લુપ્ત થઈ ગયા છે, તો અમારી પાસેથી દેશી શાકભાજીના બિયારણની કીટ મળશે. ઓલ ભારત ગુજરાતમાં અમે કુરિયર દ્વારા તમારા ઘર સુધી અમારી કીટ મોકલાવી દઈશું. અમારો કુરિયર ચાર્જ પણ એમાં સાથે આવી જશે અને 22 પ્રકારના બીજ આવશે કીટમાં. તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય ગૌ માતા મિત્રો.
જય દ્વારકાધીશ. જય મુલદેવ પ્રાકૃતિક ફાર્મ, વાડપર, તાલુકો જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 99799 95860. સંપૂર્ણ ગાય આધારિત, એમાં કોઈ જાતની દવા નહીં, ખાતર નહીં અને કોઈ જાતનું કેમિકલ નહીં. સંપૂર્ણ આ છે, તમે સિંગતેલ જોઈ શકો. ઘણા વિડીયો આવે છે કે પ્રાકૃતિક સિંગતેલ, આ તે સિંગતેલને, પણ નેચરલ છે, લેબ ટેસ્ટ સાથે છે. જય ગૌ માતા.
મારું નામ ધવલ પાનસુરિયા છે. અમે નવી મેંગણી ગામ, કોટડા તાલુકાનું, ત્યાંથી અમે આવી છીએ. અમે બધા મરી મસાલા અમારા ખેતર પર ઉગાડી છીએ અને એનું આ વેલ્યુ એડિશન કરીને વેચાણ કરીએ છીએ. અને કોઈને વેચાણ માટે જોતા હોય તો મારા મોબાઈલ નંબર છે 9737388011.
મારું નામ હાર્દિક ત્રાંબડિયા છે, કામધેનુ ગીર ગૌશાળા, કોયલી, જુનાગઢ. આપણે અત્યારે ગૌશાળાની બધી પ્રોડક્ટ છે. નેચરલ સાબુ છે, ગોબરની માળા છે, ગાયના ગોબરના ધૂપ છે, નેચરલ રોઝ વોટર છે. આ રીતના આપણે બધી પંચગવ્યમાંથી બધી નેચરલ પ્રોડક્ટ બનાવી છે વગર કેમિકલની. આમાં કોઈ જાતનું કેમિકલ નથી. આપણે ગાયનું તોરણ છે, આ બધું આપણે જોઈ શકો.